કરી લીધા વાળ સેટ? બરાબર હે?
એની સેટ કરવાનું.
તો જો તમારાથી ક્યારે એમ થયું કે તમે આમ સ્પ્રે લગાવતો અને સ્પ્રેનું જે નોબ આવે એ તમારા ફેસ ફેસ પાસે હોય, તમને ખબર ના હોય અને તમે રેન્ડમલી સ્પ્રે કરો તો તમારા ફેસ ઉપર સ્પ્રે થઈ જાય. તો આજે મારી સાથે એવું થયું ને હવે મારું જે ફેસ છે એ સુગંધ કરેલું બોડી કરતા. ઠીક છે. સો હેલો, ગુડ આફ્ટરનૂન અને welcome back to my YouTube channel. આપણે જ્યાં જ્યાં બી જશો ત્યાં સુગંધ ફેલાતા જશો. શું એ તારી વાત માની લેશે એમ? તો આનું વાછડું એમ આપણે હમણાં તો જોયું હતું કાલે, પરમ દિવસે કઈ જોયું હતું? પરમ દિવસે ને? હે, પરમ દિવસે જોયું હતું ને? આજો આજ વિયાણી એને જો મસ્ત હે નહીં? વાહ. અને જો હમણાં એને એ વાછડાની માં બહુ એગ્રેસિવ હશે, બાજુમાં બી કોઈને આવવા નહીં દે. અને એકની વાત નથી, આ સૃષ્ટિ પર જેટલી બી જેટલા બી જાનવર એ બધાનું આવું જ હોય કે એની માં એને બહુ એગ્રેસિવ હોય પોતાના સંતાનને લઈને. બહુ ક્યુટ લાગે યાર. અને હું હમણાં જસ્ટ કિશોર કાકાના ઘરે જતો હતો, કેમ કે એમનું કેવાયસી ઈ કેવાયસી જે છે એ બાકી પેન્ડિંગ છે. તો મેં કીધું હું જઈને બધાનું કરતા હું. ત્યાં સુધીમાં તો ભાઈ યોગેશ મળ્યા કે ભાઈ હજી ગૌશાળાનું કામ બાકી છે, તો એ આપણા ઘરથી બાજુમાં જ થયા ગૌશાળા, તો એ કે અહીંયા પતાવીને પછી આપણે હાલતું ત્યાં. અને આ છે આપણું રામ મંદિર, જેનું કન્સ્ટ્રક્શન હાલ ઘડી એટલું થયું હોય. ને જો અહીંયા બધી બાકી જો લગાડેલા ને બાંબુ બધા, ને જો આ બધા જો પથ્થર નકાશી કરવાના બાકી છે, પછી લાગશે. બહુ બધું ટાઈમ લાગી ગયો આ મંદિરને બનવામાં. પછાડના લોક દઈને સૂતા હે, જોતા રડું કરા તો બી નથી આવતા. હા, જો બહાર કેટલા બધા ગાદલા ને પડે, કેમ કે બિઝનેસ જ ગાદલાનો ને એ તો ખુલશે. કાકા હે કોઈ ખુલ્યું? વાહ, તો ચોરની પરીક્ષામાં પાસ થઈ ગયો હે. જેવા હોલમાં કરે ને હોલ આખો જોવો તો તમે ગાદલાથી ભરેલો હોય. હા જુઓ ગાદલા ગાદલા બધી જગ્યાએ. કઈ સાઈડ? હા આયો આયો. હેલો, કેમ હે?
બરાબર.
બરાબર. પપ્પા કેમના ગયા?
પપ્પા આયા.
આયા આયા. ક્યાં સુતા હતા તમે આવડી વારથી?
ઓપ્પા બેઠા હતા.
સારું કામ, એ કામ કરવા જેવું છે ને. તમારો ફોન ક્યારે જલ્દી દો, એ કેવાયસી કરી લઈ.
કાર્તિક ને
ફોન દો જલ્દી. તો જો બધા લોકોનું સક્સેસફુલી વેરિફિકેશન થઈ ગયું હોય. એક ભાઈ હજી હોસ્ટેલમાં એ રહી ગયો હોય, બાકી બધાનું થઈ ગયું. આ કંઈ બી જાતનો પ્રોબ્લેમ આવ્યો નહીં, જેમ આપણા આધાર કાર્ડમાં આવ્યો તો એમ સારું હોય. હાલો ફોન તમારો.
Thank you.
ઓ ના ના, નાસ્તો નથી કરવો. હાલો ભલે લો.
ભલે.
હા થઈ ગયું ને, હવે એકનું બાકી રહેશે, એ કરી લેજો.
યોગેશભાઈ, યોગેશભાઈ નો આભાર.
હા, યોગેશભાઈનો આભાર.
જે જડિયા.
તો જો તમને ખબર હશે તો આપણે થોડાક vlog પહેલાં આપણે વાત કરી હતી કે વોલીબોલ રમનાર અહીં, પણ હાલાકી અમને ઠંડી ઘણી એટલે અમે વોલીબોલનું કાંઈ આયોજન કર્યું નથી. પણ મારો એ vlog જોઈને અમારા જે ગામના ભાઈએ જે હાલે નખત્રાણા રેરા, એમને ઈચ્છા થઈ કે ગિફ્ટ દેવાની, તો એ લોકોએ અમને વોલીબોલની કીટ ગિફ્ટમાં આપીએ. જે કીટ આવી રહી, આની અંદર બોલ હે, નેટ હે અને એક પંપ હે. હાલાકી બોલની કન્ડિશન થોડીક મને ઓલ્ડ લાગી રહી, કેમ કે આ જો ખરાબ થઈ ગયો અને નેટ હવે ખોલશું ત્યારે ખબર પડશે. બાકી પેક ને એક પંપે. તો આ ગિફ્ટ દેવા બદલ તમારો ખૂબ ખૂબ આભાર. હવે અમે જ્યારે વોલીબોલ રમશું ત્યારે જોઈએ આ બોલથી રમારું કે પછી અમારા પાસે ઓલરેડી એક નવો બોલ છે એનાથી રમ, કેમ કે આ ને શૂટિંગનો બોલ છે ને આપણી પાસે પાસિંગના બોલ, અમે લોકો પાસિંગના બોલથી જ રમી રહ્યા, શૂટિંગના બોલથી નથી રમતા, કેમ કે આપણા હાથ હજી આપણે વાલ આવે. તો જો વાગેરા અત્યારે પોણા સાત અને હું આશ્રમ જવા માટે તૈયાર થઈ ગયો. બાકી કાકીની નીકળી ગયા ઘરેથી અને આપણે આમંત્રણ યોગ મંડળ તરફથી તો આપણે કામ બી કરવું પડશે ને, શિયાળો એટલે જમવાનું બી વહેલું થશે. તો જો જમણવાર તો એકદમ જોરમાં ચાલુ હોય અને ખાસ એવું કામ નથી, તો અમે લોકો અહીંયા જ ઊભા અહીં, કેમ કે જો આપણી સમાજ પાસે યુવાધન ઘણું બધું હે. કરી લીધા વોટ્સએપ બરાબર હે? ઠીક, જમી લીધું કે હવે? તઈ સારું હોય, ચાલો ઠીક હે. સો હેલો, ગુડ મોર્નિંગ. અને ગઈકાલે આપણે આશ્રમનો પ્રસાદ લઈને આવ્યા અને એક વાત કહું કે લગ્નના જમવાના કરતાં આશ્રમ ભંડારાના જે પ્રસાદનો જે ટેસ્ટ હોય ને એ એક નંબર હોય. લિમિટેડ આઇટમ્સ હોય. હા, લગ્નમાં ઘણી બધી આઇટમો, પણ તેમ છતાં આ લિમિટેડ આઇટમમાં બી ટેસ્ટ સારો આવે ને એમ થાય કે હા, આપણું પેટ એકદમ મસ્ત રીતે ભરાણું હોય. અને જો આપણે અહીંયા કચ્છમાં ઠંડી તો કેટલા ટાઈમથી શરૂઆત થઈ જાય, પણ જ્યાં સુધી આ તેલ થીજે નહીં ને ત્યાં સુધી માનવાનું નહીં કે શિયાળો આવ્યો હોય. આ જ્યારે થીજે ત્યારે એમ સમજવાનું કે હા, હવે ઠંડી એકદમ આવી ગઈ છે. અને આ તેલ સૌથી બેસ્ટ તેલ એ હેર ઓઇલ. બાકી બધામાં કેમિકલ આવે, સૌથી ઓછું કેમિકલ આ આની અંદર આવે. હું એડવર્ટાઇઝમેન્ટ નથી કરતો પણ રિયાલિટી છે. બાકી જેટલા બી તેલ મળે ને માર્કેટમાં એમાં ઘણું બધું કેમિકલ્સ હોય. મેં એક વીડિયો જોયો હતો જેની અંદર રિસર્ચ કરી હતી ને આમાં સૌથી ઓછું કેમિકલ મળ્યું હતું. તો આ બેસ્ટ હોય, ભલે થીજી જાય, થોડીક મહેનત લાગે ગરમ કરવામાં, પણ બેસ્ટ તો બી. અને આજે સન્ડે છે તો અમારે રાઘવી બેને ઘરે સવારના ઉઠીને એના કામમાં લાગી ગયા. આ શું બનાવો રીતુ રાઘુ?
કાર્ડ
કેવા કાર્ડ?
કયા કહું હું નેક્સ્ટ વિડીયોમાં કહીશ, બતાવીશ.
પણ નેક્સ્ટ વીડિયો નેક્સ્ટ વીડિયો સુધી બની જશે?
બે ત્રણ બની જશે, હું ઘણા બધા બનાવીશ એટલે.
હે, એવા સ્પેશિયલ કાર્ડ હે? હા
હા, બધું કા કહું નેક્સ્ટ વિડીયોમાં ખબર પડશે ને.
હા હા ભલે ભલે ભલે, નેક્સ્ટ વીડિયો સુધી ના બન્યું તો પછી હું બીજા વિડીયોમાં નહીં લઉં, ભલે ને?
કા બધા બધા કાર્ડ નહીં બને, થોડાક.
હા, નેક્સ્ટ વીડિયો. હા, થોડાક ભલે, થોડાક બતાવજો ભલે.
અને હું ક્યાં કરે કે તમારે રાખી શી કહી દઉં
ઓ, આ બધા મારા લીધેલા હતા કોલેજ.
ના, હતા તારા નથી ગઈ.
હા, કોલેજના હે, મારા જ છે.
મારા મારા ફ્રેન્ડે આ મને આપ્યા હી, સ્કૂલ ફ્રેન્ડે.
ભલે બનાવો કાર્ડ બનાવો. તો આજે ચકલીના ઘર દેખાડા ને એ આપને અહીંયાથી ઉતારીને આપણા ઘરે લઈ જવાય, કેમ કે અહીંયા બાંધેલા એને ઘણા મહિના થઈ ગયા પણ કોઈ ચકલી અંદર રહેતી નથી. અહીંયા કને કાકીડા જ પોતાનું ઘર બનાવી લેરા, તો આપણા ઘરે ઉલટાની ઘણી બધી ચકલીઓ આવી રીતે શાયદ ઘરે રાખી તો એનું ઘર બની રહે.
તો જો આ બે મસ્ત રીતે ઉતરી ગયા હે, બેમાં કાંઈ જ નથી, થોડો ઘણો કચરો હોય, બસ હવે ધોની ધોઈને આપણા ઘરે લગાડી દેશું. તો જો અહીંયા કને બે આપણે મસ્ત રીતે લટકાવી દીધા અને અંદર હવે ચકલી એનો માળો બનાવશે. આશા તો એવી છે કે માળો બનાવે, પછી જોઈ થોડોક સમય જોશું આપણે શું થારવાનું. શું કરો?
પાણી પીવાનું.
પાણી પીવાનું કે? હા, એ બી રાખશું. તો બી શિયાળામાં એટલી જરૂર ના હોય, ઉનાળામાં વધારે હોય, પણ તો બી આપણે કને હતું એક લગભગ પાણી પીવાનું, તો એ રાખી દેશું. તો ઠીક છે ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ, ફરી મળીશું.
અને ક્યાં રાખશું એ કહી દઉં. હાલો હાલો,
અરે ભલે, એ ત્યાં જ આવશે બાજુમાં. ઠીક છે, નહીં માને.
પડોશી ને ઓડી થઈ રહી.
થઈ ગયું, પતી ગયું, ભલે.
હી હી હી
તો ઠીક છે ગાઈઝ, આજના વ્લોગમાં આટલું જ, ફરી મળીશું આવતીકાલે નવા વ્લોગ સાથે. ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. Tata, bye bye and take care. આ જો કેટલા બધા વાછડા આવી ગયા. એ શું કરો? અરે મસ્તીમાં ચડ્યા બધા. હે, મારે નહીં તને. વાછડા ને છોકરાને બધાને મોજ પડી ગઈ.